મેસી ટ્રેક્ટર રમેશભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ, રમેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર છે, પણ કન્ડિશન તમે જોઈ શકો છો, એવું લાગતું નથી કે ઓગણીસો નવ્વાણુંના મોડલનું છે. આખું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર છે, ક્યાંય પણ સડો નથી, ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. બાકી ગેર, હાઇડ્રોલિક એન્જિન પણ સારા કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર અને ટોટલ જવાબદારી સાથે રમેશભાઈને વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને દસ હજાર રાખેલી છે, જેમાં રમેશભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગીર સોમનાથ જિલ્લાની અંદર જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કોડીનાર પાસે, જિલ્લો ગીર સોમનાથ, કોડીનાર પાસે ટ્રેક્ટર જોવા મળશે. રમેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે અઠ્યાસી ચાર ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.